નમસ્કાર દર્શક મિત્રો, દૂરદર્શન સમાચારમાં હું શિવાની જોશી આપની સાથે. મિડ ડે ન્યૂઝમાં આજે આપણે વાત કરીશું પ્રધાનમંત્રી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે દશેરા પર્વમાં હાજરી આપવાના છે એના વિશે. ઉપરાંત આજે વિજયાદશમીનું પર્વ છે ત્યારે રક્ષામંત્રી રાજનાથ સિંહે ભુજમાં સેનાના જવાનો સાથે આ પર્વની ઉજવણી કરી છે. દશેરાના દિવસે ફાફડા જલેબી ખાવાનું પણ અનેરું મહત્વ રહેલું છે, ત્યારે આજે સવારથી જ વિવિધ જગ્યાએ ફાફડા જલેબીની દુકાનો પર લાઈનો લાગેલી જોવા મળી રહી છે. આ સિવાય આજે ગાંધી જયંતિ છે ત્યારે ગાંધી બાપુના જન્મસ્થળ પોરબંદરમાં સર્વધર્મ પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ભાગ લીધો હતો. એના વિશે વાત કરીશું. આ સિવાય પણ દેશ, દુનિયા અને રાજ્યની મહત્વની ખબરો જોઈશું, પણ એ પહેલા નજર કરી લઈએ હેડલાઇન્સ પર. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી અને પૂર્વ પ્રધાનમંત્રી લાલ બહાદુર શાસ્ત્રીની આજે જયંતિ. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ સમાધિ સ્થળે પાઠવી શ્રદ્ધાંજલિ. રાજઘાટ પર સર્વધર્મ પ્રાર્થનાનું પણ આયોજન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સો વર્ષની ગૌરવપૂર્ણ યાત્રાને ગણાવી દેશભક્તિ અને સેવાનો પર્યાય. પોતાના લેખમાં પીએમએ કહ્યું કે બે હજાર સુડતાલીસના વિકસિત ભારતમાં સંઘનું યોગદાન દેશને કરશે પ્રેરિત. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષમાં સંઘ પ્રમુખ મોહન ભાગવતે હિન્દુ સમાજની એકતા પર મૂક્યો ભાર, તો આત્મનિર્ભરતા માટે પણ કરી દેશવાસીઓને હાકલ. આજે દેશભરમાં અસત્ય પર સત્યની જીતના પ્રતીકનું પર્વ વિજયાદશમીની ઉજવણી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દશેરાના કાર્યક્રમમાં થશે સામેલ. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે ભુજમાં કરી શસ્ત્ર પૂજન. કહ્યું, શસ્ત્ર માત્ર હથિયાર નહીં પરંતુ ધર્મની સ્થાપનાનું છે સાધન. શાસ્ત્ર અને શસ્ત્રને ગણાવી આપણી જીવંત પરંપરા. ગાંધી જયંતિએ પોરબંદરના કીર્તિ મંદિરમાં મુખ્યમંત્રીએ આપી શ્રદ્ધાંજલિ. ગાંધીજીના તૈલ ચિત્ર પર પુષ્પાંજલિ અર્પી સર્વધર્મ શાંતિ સભામાં આપી હાજરી, તો દમણ દરિયાકાંઠે સફાઈ અભિયાન હાથ ધરી અપાયો સ્વચ્છતાનો સંદેશ.
રાજ્ય સહિત દેશભરમાં પરંપરા પર્વ વિજયાદશમીની ઉજવણી. શસ્ત્ર પૂજન, રાવણ દહન અને ફાફડા જલેબીની મોજ. વહેલી સવારથી જ ફરસાણની દુકાનોની બહાર જોવા મળી લોકોની લાંબી કતાર. ભારતીય બોલર્સ સામે વેસ્ટ ઇન્ડિઝની નબળી શરૂઆત. વેસ્ટ ઇન્ડિઝને ટોસ જીતીને બેટિંગનો નિર્ણય પડ્યો ભારે. એકસો બાવીસ રને ગુમાવી છ વિકેટ.